દીવ પ્રશાસન, વેસ્ટ ઝોન કલ્ચર સેન્ટર ઉદયપુર અને બાલભવન બોર્ડના સંયુક્ત ઉપક્રમે વિકસિત ભારત કે રંગ કલા કે સંગ અંતર્ગત વિવિધ કેટેગરીમાં પેન્ટિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું.
Preview. Preview.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે નિવૃત્ત યુદ્ધ જહાજ તથા ખુખરી Memorial West Zone Culture Centre Udaipur દ્વારા તથા દીવ પ્રશાસન અને બાલભવન બોર્ડના સંયુક્ત ઉપક્રમે વિકસિત ભારત કે રંગ કલા કે સંગ અંતર્ગત પેન્ટિંગ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પ્રોફેશનલ પેન્ટર્સ, યુવા આર્ટિસ્ટ, કોલેજ તથા શાળાના વિદ્યાર્થીઓ માટે પેન્ટિંગ સ્પર્ધા યોજાઈ, જેનો વિષય વિકસિત ભારત આપવામાં આવ્યો હતો. આ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં દીવ કલેક્ટર રાહુલ દેવ બુરાએ આ પેન્ટિંગ નિહાળી હતી અને તે અંગે જાણકારી મેળવી હતી, જેમાં તેઓને વિકસિત ભારત થીમ પર અનેક વિવિધ પેન્ટિંગ વિશે માહિતી મેળવી હતી. આ પ્રસંગે A D M Vivek Kumar, deputy collector Shivam Mishra, મામલતદાર ધર્મેશ દમણિયા, જિલ્લા પંચાયત પ્રમુખ રામજીભાઈ ભીખા બામણિયા, ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ કાપડિયા, ઉપપ્રમુખ કરુણાબેન રવિન્દ્ર તથા ઓફિસરગણ, કર્મચારીઓ, કાઉન્સિલરો તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા બાલભવન બોર્ડના ડાયરેક્ટર અને પદ્મશ્રી પ્રેમજીત બારિયાએ જહેમત ઉઠાવી હતી.
प्राइवेट कर रहा है। प्राइवेट प्राइवेट में।
कौन सा हॉस्पिटल?
મારું નામ છે પ્રેમજીત બારિયા. હું ચિત્રકલામાં પદ્મશ્રી છું અને અહીંયા ચિત્રકલાના જેટલા પણ કાર્યક્રમ થાય છે એ બધાનું આયોજન હું કરું છું. તો આ સુધી અમારે અહીંયા આખા દેશમાં વિકસિત ભારત ઉપર બધા ઘણા બધા કાર્યક્રમો યોજાય છે ને એમાં ખાસ કરીને ચિત્રકલા, ડ્રોઈંગના ઉપર વિકસિત ભારત એ ટોપિક છે ને એ ટોપિક ઉપર બધા લોકો કામ કરે છે. તો અહીંયા દીવમાં અમે લોકોએ ત્રણ વિભાગમાં આ કાર્યક્રમ યોજેલો છે. પહેલો વિભાગ નવ, દસ, અગિયાર, બાર સ્કૂલના બધા બાળકો માટે, બીજો વિભાગ કોલેજના આઈટીઆઈ, પોલિટેકનિક એના બાળકો માટે અને છેલ્લો વિભાગ છે મોટો મેઇન, એ ત્રીસ વર્ષથી ઉપરના પ્રોફેશનલ આર્ટિસ્ટો માટે છે. આજે આપણે પ્રોફેશનલ આર્ટિસ્ટોનું અમે સરસ આયોજન કરેલું છે. અમે સામે દેખાય છે એ એક નેવી, એ નેવીના ઉપર અમે લોકોએ કામ કરાવ્યું છે, જે અહીંયાની આઈએનએસ ખુકરી નેવલ છે એના ઉપર આ લોકો કામ કરશે. અને એના પછીના પછી અમે સારા સારા પેન્ટિંગો અમે વેસ્ટ ઝોન કલ્ચર સેન્ટર ઉદયપુરને મોકલીશું, કેમ કે આ કાર્યક્રમ પૂરેપૂરો West Zone Culture Centre Udaipur, Diu Tourism અને બાલભવન બોર્ડ દીવ તરફ થયેલ છે. એકચ્યુઅલી અહીંયાનો અમારા દીવ પ્રશાસનનો કાર્યક્રમ છે આખે આખો, એમાં ટુરિઝમ અને બાલભવન પૂરેપૂરો સહકાર આપે છે. તો આ બાબતે હું મોદી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે અહીંયાના અહીંયાના જ નહીં, ફક્ત આખા દેશના બાળકોને કલા પ્રત્યે રુચિ જાગે એટલો ફાઇન કાર્યક્રમ છે. ધન્યવાદ.
માનસિંહ બામણિયા. વિકસિત ભારત કે રંગ કલા કે સંગ, આ રાષ્ટ્રવ્યાપી પહેલને આ દીવ જિલ્લામાંથી મેં પણ આ પેન્ટિંગ ઓપન કેટેગરીની અંદર પેન્ટિંગ કંપની અંદર ભાગ લીધો. મેં આ વિકસિત ભારત અંતર્ગત આપણા દેશને બે હજાર સુડતાલીસની અંદર કેવું આપણું એક સપનું છે એને એક મોડર્ન આર્ટના માધ્યમથી બતાવવાની કોશિશ કરી છે. શક્ય એટલી મારી ક્ષમતા મુજબ દેશની વિવિધ તમામ ક્ષેત્રોને આવરી લેવાનો પ્રયાસ કર્યો છે. દીવ પ્રશાસન દ્વારા આ એક તક મળી છે, જેના હું ખૂબ ખૂબ આભારી છું અને મારા આ શોખને આ એક મંચ અહીંયા આપવા માટે તમામ આયોજકોનો હું આભાર પણ વ્યક્ત કરું છું. Thank you.